હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, Jay Shri Krishna. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. કેમ છો મિત્રો? આજે છે શીતળા સાતમ. હાય દોસ્તો, આપણા અંદર યુટ્યુબ ફેમિલીને હાય કહી હાય કહી દ્યો.
તો બોલો હાય.
હા હા, જો રાખડી બે રાખડી બતાવે છે પરમ.
રાખડી
હા હા,
ઓછી થઈ ગઈ એમ.
જો શીતળા સાતમે ઠંડુ ખાવાનું હોય ને, અહીંયા દીપાલી.
જય માતાજી, Jay Shri Krishna, ગુડ મોર્નિંગ. આપણે ખાઈએ છીએ થેપલા રાયતું,
હમ દહીંનું રાયતું, સાંજના, હા સાંજના થેપલા.
ફ્રૂટ રાયતું.
દીપાલી રાયતું બનાવ્યું છે, દહીં થેપલા રાયતું અત્યારે ચાલે છે. આ દોસ્તો એવી અઘરી નોટ થઈ ગઈ છે ને, ફોન આસકી આસકવા ગયો ને એમાં વિડીયો બંધ થઈ ગયો. એ લસણ અહીંયા તો
એ ભલે ને ગો
શું ખાછો બતાડ તો મને, શું ખાછો અહીંયા આવી તો શું છે આમાં બતાડ કેમેરામાં તો ખબર પડે ને. હું ઠેક, હાલ આવી જાવ ત્યાં ઊભું ઊભું ખાઈ લેવો છે ટીએ. તને ભાવે ઈ? હે આમ હામું જોઈને કે તને ભાવે? હા આ ભાઈ એને ભાવે હો બરાબર. તો બધાયને દોસ્તો પંદરમી ઓગસ્ટ આજે છે
શીતળા સાઈડ
અને શીતળા સાહેબ તમને કાલે આઠમ નંદ ઘેરા નંદ ભૈયો કાલે છે. બધાને પહેલા અગાઉ આઠમની શુભકામનાઓ. નંદ ઘેરા નંદ ભૈયો કાલે, અને સ્વતંત્ર દિવસ આપણો ભારતનો પંદરમી ઓગસ્ટ. તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં. દીપાલી અડધે પૂગી ગઈ છે.
આપણે પૂરી ગયા અડધું.
મેં વિડીયો ઉતારવાનું કીધું ને તો કે હું ભૂલી ગઈ છું, મને નથી આવડતું. લ્યો શરૂ કરતા તો વિડીયો મારે શરૂ કરવો પડ્યો ને એ અડધે પૂગી ગઈ.
એમાં એવું છે,
અને નાઇટમાંથી આવું છું હું, ભૂખ મને લાગી છે, એ તો હું નથી છે તો એ અડધે પૂગી ગઈ. એટલે હવે આપણે વિડીયો છે ને આગળ પછી હું નાસ્તો કરી લઉં પછી આગળ વિડીયો બનાવી.
પણ એવું નથી,
તો કેવું છે
એમાં એવું છે કે તું ફોન પકડ્યો બરાબર, વિડીયો મેં કર્યો જ નથી ચાલુ કઈ,
આ બધું જોઈ લેજો, આમ પકડવાનું હોય
એટલે ભૂલાઈ ગયું છે હમણાં.
મોબાઈલ
પહેલા તો હું સ્ટાર્ટિંગ હું જ કરતી સવારમાં, એવું થાય.
જે.
અને અત્યારે રાયતું છે જ, પછી ફોનમાં ધ્યાન ઓછું હોય, આપણે ખાવામાં ધ્યાન પેલા હોય.
હા સારું, હાલો મિત્રો હું નાસ્તો કરી લઉં પછી મેલા.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલનો અધૂરો બ્લોગ આપણે અત્યારે શરૂ કરી છીએ આઠમની સવારે. આપણે ઓફિસેથી આવી ગયા છે એ નાઇટમાંથી અને અહીંયા છે આપણા ભગવાન. રાધે રાધે, Jai Kanhaiya Lal Ki, હાથી ઘોડા પાલકી. અત્યારે ભગવાનને થાર બાર દીપાલીએ ધરાઈ દીધો છે, શણગાર બણગાર કરી લીધો છે. આ રાતે આપણે સિરીઝ બિરીઝ રાતે લગાડી દીધી હતી. અહીંયા દરવાજે ફૂલના હાર ને એવું. અત્યારે તો દીપાલીએ મંદિરમાં ગુલાબ ગુલાબ ચડાવી દીધા છે ને આવું કંઈક કર્યું છે હવે આવડ્યું એવું. અને અહીંયા છે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તમને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. તો ભગવાનને જો અત્યારમાં તૈયાર કરી દીધા છે ને આવી ગયા છે આઈટમ. આપણે બનાવી ચા, ભાખરી નથી બનાવવાની.
હા આજે આઈટમ છે એટલે એ કે સાતમ આઠમ એ કે ટાઢું ખાવાનું હોય એટલે બે દીધા ટાઢું હાલે છે, ખવડાવે છે મને. ને આવું કંઈક છે. બધાને મારા તરફથી ને મારા પરિવાર તરફથી happy Janmashtami, Jai Kanhaiya Lal Ki, હાથી ઘોડા પાલકી.
કે દિવસના આપણે રાહ જોતા હોય આઈટમની કા
હા, જય દ્વારકાધીશ. દ્વારકાધીશ બધાયનું સારું કરે, સપના પૂરા કરે બધાયના. અને અમારો કાનો હૂતો છે હજી.
હા, એવું કરશે. આ કાનાનું પેલા કરવું પડે.
આ આ કાનાનું કરી નાખ્યું છે, ઈ કાનો હૂતો છે.
દરરોજ સવારમાં ઉઠીને પેલા આ કાનો, પછી મારો કાનો કા.
હા, એ અમારા કાનાનો ફોટો પડાવવા જવાનો વિચાર કરીએ છીએ, પણ કાલ વરસાદ આવી ગયો એટલે જવાનું નથી Janmashtami Janmashtami થીમ ઉપર.
હા, એટલે નહોતા ગયા.
હવે જો આજ વારો આવી જાય તો એનો ફોટો પડાવવા જવો છે. અને જો ચા બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ. અને તમે કેવી રીતના Janmashtami ઉજવી છે કહેજો, કમેન્ટમાં કરજો, કમેન્ટ લખજો.
હા,
અને વિડીયો ગમે તો લાઈક, શેર અને એક સબસ્ક્રાઈબ કરાવી દેજો ઘરમાં જેટલા મોબાઈલ હોય ને એટલા આપણી ચેનલને.
નવા હોય તો બેલ આઇકન દબાવજો.
હા, એટલે આપણે વિડીયો મેલી એનું નોટિફિકેશન તમને મળી જાય.
વિડીયો જોવે છે પણ કોઈ લાઈક નથી કરતું, શેર નથી કરતું, સબસ્ક્રાઈબ નથી કરતું. અમે થોડાક મોડા મોડા વિડીયો કંઈક કંઈક બનાવી દુકાન, કેમ કે રાત પાડી હોય, આવીને નાસ્તો કરીને હોવાનું હોય, પાંચ છ વાગે જાગે પછી.
એવું થાય એડિટમાં, એવું થાય કે આ
અને એડિટ તો મને કરતા નથી આવડતું, આજ કરે છે એટલે એમાં થોડી પ્રોબ્લેમ થાય છે.
અને ક્યારેક પરમ મોબાઈલ હાથમાં ન આવવા દે. હવે આપણે લઈએ તો એ હારો લે છે એવું થાય છે, તો એ સતત મોબાઈલ જ જોયા રાખે છે, એમાં રહેશે.
હા,
એટલે અમે મોબાઈલ થોડોક એમ કંઈક નથી વિડીયો બનાવી શકતા. ચાલો મિત્રો, આ
અને એડિટિંગમાં વાર બહુ લાગે, એટલે આપણે તો ખબર નથી આ કરતા હોય ખબર.
બન્યા રહેજો વિડીયોમાં. આગે આગે શું આજે આઠમનો દિવસ છે, અમે શું શું કરીએ છીએ. કાલે પંદરમી ઓગસ્ટ હતી, એની તો રીલોની મેલું તો પરમનું ફેસબુકમાં આપણું ફેસબુક આઈડી ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી લેજો. ચાલો બધાય નાસ્તો કરવા, ચા બની જાય એટલે નાસ્તો કરી લઈએ. અહીંયા જો પરમ હાટું બિસ્કીટ આવી ગયા છે, અહીં જે મેક્યો હતા.
રાતે એમ કે પપ્પા બીકી મેગી.
હા પપ્પા બિસ્કીટ બિસ્કીટ લઈ આવ્યો.
એને પપ્પા રાત પાડી જાય ને મને પૂછ્યા કરે, મમ્મી પપ્પા કઈ આવશે? હમણાં આવશે, હમણાં આવશે, એમ કરીને એને રાખવો પડે. પપ્પાને મહિને એકવાર રાત પાડી આવે એટલે.
દોસ્તો, મારો કાનુડો જો હવે ઉઠી ગયો છે. કેતો હતો ને તમને, હું તો જો ઉઠીને આવી ગયો. હું બોલ, હું કે દોસ્તોને કે Happy Janmashtami. લ્યો, એને દૂધ પીવું, દૂધ. ભૂખ લાગી છે? વાહ, મારો કાનો ભૂખો થઈ ગયો. તો મમ્મીને કયો.
હમ કોને દૂધ પીવું છે? તારે પીવું છે?
તારે પીવું છે? હાલો, તે મમ્મી આગળ બનાવી દે, પી લ્યો દૂધ.
પલવો એવો છે, પલવો એવો જો ટીવીમાં છે ફોટો મૂકો તારો.
અને પછી સાંજે સાંજે તું સાંજે હું કહેતો હતો તું મને ફોનમાં, હું તાર ખાવું તું?
હું બી ખાવું તું પપ્પાને હું કહેતો ફોનમાં?
હે?
એને એ શું કીધું? પપ્પા મારે હાટું લેતા આવજો.
હું લઈ આવવાનું કહેતો તું? હે હે હું
જોરથી બોલ. બીકી કેતો ઈ જો પપ્પાએ લગાવ્યું. એને બાઈ જવું છે. પેલા મારા સાંભળ, પપ્પાને શું કહેતો હતો?
હે? બિસ બિસ્કિટ ખાવા હતા? બિસ
બીકી ઈ જોવા દે, થોડું પડતો નહીં
શું છે?
કેરના પાન લગાવ્યા.
હા,
અહીંયા ઉતર પેલો
અહીંયા આવતો રે. મિત્રોને હાય કહી દે, આમ આમ હાય કહી દે.
જજે વાળા કે જજે કરો,
આમ જો, જે જે વાલા જે જે કર લે.
જે જે કરો, જે કે તો દુખણા દેખણા લઈ લે, જે જે દુખણા લઈ ગયો. કેવા લાગે ઠાકોરજી?
સરસ,
મસ્ત મસ્ત કે.
મસ્ત.
હા.
હેલો દોસ્તો, તમારું સ્વાગત છે. વિડીયો આપણે અધૂરોથી ચાલુ કરીએ છીએ જ્યાંથી અધૂરો હતો. અત્યારે દોસ્તો જૂની યાદ આવી ગઈ છે. જન્માષ્ટમીનો દિવસ છે અને જ્યારે અમે ગામડે રહેતા ને તે સ્વાધ્યાય પરિવારનું નાટક ગામડે ગામડે થતું આઠમના દિવસે. તો મારી સોસાયટીમાં પણ અત્યારે આવ્યું છે. હું તમને એ નાટક બતાવું સ્વાધ્યાય પરિવારનું.
अरे जगदीश्वर प्रसाद जी, आप अरे विश्वेश्वर जी, आप इस ट्रेन में हैं? क्या करें, सबकी खोज में निकले हैं।
लेकिन कहीं श्याम सुंदर जी नहीं दिखाई दे रहे।
वो तो गए।
गए?
अभी अभी स्टेशन गया, वहाँ अटक गए।
હમ
नमस्कार, सुख सागर एक्सप्रेस। દોસ્તો, આ સ્વાધ્યાયનું નાટક કોણે કોણે જોયું છે અને કોણે કોણે નાટકમાં ભાગ લીધો છે? જો કોઈ લીધો હોય, જોયું હોય ગામડે, એ આપણો વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. જો અત્યારે મારી સોસાયટીમાં આવ્યું તો હવે હું જોવા જાઉં. જો પરમ અહીંયા જોવા હાય કહી દે મિત્રોને, તો હું ને પરમ જાય. જો અહીંયા થાય છે ભગવાનના થારની, દ્વારકાધીશની જન્માષ્ટમીની આરતી, કનૈયાની. અહીંયા થાળી તૈયાર કરે છે દીપાલી આરતીની. અહીંયા ભગવાનના પ્રસાદની તૈયારી થઈ ગઈ છે. શીરો, કાજલી, લડ્ડુ ને ફ્રૂટ ને. અહીંયા મારો કાનો પેલા શરૂ થઈ ગયો છે, ઊંધા ગોઠણિયા નાખીને એણે ફ્રૂટ ચાલુ પેલા એને થાર કરી દીધો છે. જો ભાવે છે પરમ? કેવું લાગે છે? મસ્ત, સરસ. ચાલો તો આગળ બાર વાગે એટલે આપણે ભગવાનની આરતી કરી નાખી. કાનાનો
હવે
જન્મ થઈ જાય એટલે
પીસ તૈયાર કરી લઈ પેલા.
આ નંદ ઘેરા નંદ ભાઈઓને
Jai Kanhaiya Lal Ki.
અહીંયા. હા,
પકડું.
હવે આમાં તુલસી પત્ર નાખવા હતા પણ દીપાલી કે અત્યારે તોડાય નહીં, કે હાંજે
બધા એમ કે નો તોડાય, એટલે આપણે તોડતા નથી, તો હું ભગવાનને સ્વીકારવું હોય તો સ્વીકારીએ, કેમ કરવું કયો?
હાંજે એટલે કાંઈ તો હાંજે દિવસે ભૂલાઈ ગયા હતા અને અત્યારે કઈ હવે તોડાય નહીં તુલસી માતાને પાન કા એવું કે સંદાય.
હમ બધા કહે છે એવું, આપણે કઈ ખબર નથી, પણ આપણે માન્યતામાં માનીએ છીએ થોડાક.
પાકડીઓ બાકડીઓ દીપાલી શણગારે છે થારી આરતીની.
હાલે. ધ્યાન નહીં લેવાય, ફૂટતું છે. શું લેવું? શું લેવું? શું લેવું?
ચલો ગયો લેવા. જાઓ જોજો. હા, સરખો એક બોલો. અમે બંધ કરો અવાજ આવે.
ચાલો દોસ્તો, આરતી ઉતારી લીધી છે ભગવાનની. દ્વારકાધીશની જય બોલજો બધાય.
જય.
ભગવાનને થાર ધરાવી દીધો છે. આવું કંઈક હતી અમારી Janmashtami. ગોકુલમાં મથુરામાં જન્મ થઈ ગયો છે, મથુરામાં કૃષ્ણ કનૈયાનો.
હું અડી ગયો આંખમાં,
જો મેં અહીંયા છે ને ભાઈ, જો જુગાડ હોતે ને કર્યો તો ફોન રાખીને આ આરતી કરીને એવો, પણ આ છે ને આ લસણ રેવા ન દે કાંઈ. ભયો જય હો કને લાલ કી.
આંખમાં કઈ કઈ પડ્યું તમારે
હું પીડું. ચાલો
સમજો. આ પરમે જો એને પપ્પા માથે વેરતો તો ફૂલ જયો. પલો હાય, આ ઈ જ છે બરાબર. તમે કહેતા હતા, આમ જો એના માથામાં ફૂલ નંદ ઘેરા નંદ ભયો.
જો કરે છે. અમે એકાબીજા એકાબીજા ફેમિલી માથે નાખતા વધાવતા હતા. પેલા ભગવાનને વધાવી લીધા, પછી અમે એકાબીજા માથે ફૂલડા નાખતા હતા, પાકડીઓ ફૂલડાની. નંદ ઘેરા ભૈયા નંદ ભૈયો Jai Kanhaiya Lal Ki કરતા હતા. તો આવું કે ભગવાનનો જન્મ ઉજવો છે. નંદ ઘેરા નંદ ભૈયો Jai Kanhaiya Lal Ki.
ચાલો,
આ ફોડીને કા ફુગાની લગાડ્યા હતા, એનું શૂટિંગ લીધું હતું કે નહીં આપણે બધું?
એ ના ના નથી લીધું. આ જો ફુગા મું રાખ્યા હતા ને ફોયડા પરમ બે સાઈડ.
ભગવાન
પલો આ તાર માથામાં ફૂલ કોણે નાખ્યા?
પપ્પા મમ્મી કેતો
જય કેતો કેવો જુગાડ કર્યો તાય પરમે વીખી નાખ્યું. આ ઓલું ડ્રમ મૂક્યું તું
નીચે અહીંયા ડ્રમ મેલું તો એની ઉપર આ મેલો તો અને એની ઉપર મોબાઈલ રાખ્યો તો આપણે આરતી ને એવું કરીએ ને આંધું એનું મેં કીધું વિડીયો ઉતરે.
તાને લઈ લીધું.
મેં કીધું પણ હક નતો લેતો, એ જોઈ ન થકતો એ વિડીયો. મેં ફોન રાખ્યો ને શૂટિંગમાં. એવું છે પરમ તો.
ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ મારી સોસાયટી.
ફટાકડા ફૂટે છે. સોસાયટીમાં નંદભયો ચાલુ છે. વરસાદે ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. સમજો.
હાલો, કાનાને ખાસ, કાનાને માખણ ભાવે રે કાનાને. ચાલો.